Audio Jungle.
વડોદરાના ગોત્રીમાં ઇલેક્ટ્રિક ચાર્જિંગ ડેપો અને સિટી બસ ડેપોના વિરોધમાં રહીશોએ પોસ્ટર બેનર સાથે વિરોધ કર્યો. કાળી છત્રી સાથે વિરોધ કરી નાગરિકોએ પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને જીવન અંધકારમય ના બનાવવા માંગ કરી. વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરના ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશનના પ્લોટમાં પ્રથમ ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો બનાવવામાં આવી રહ્યો છે, જેથી કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે. ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો જ્યાં બની રહ્યું છે તેની આસપાસ તમામ રહેણાંક સોસાયટીઓ અને એપાર્ટમેન્ટ આવેલા છે. Gunatit Residency, Elegance Apple Society, Bhagyashree Bhagyalakshmi Society, Gunatit Residency બે સહિત પંદરથી વધુ સોસાયટીઓ આવેલી છે, જેમાં હજારો નાગરિકો રહે છે અને રોજ અહીંયાથી અવરજવર કરે છે. ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અને સિટી બસ ડેપો પાંચસો મીટરના અંતરે ત્રણ મોટી અને બે નાની સ્કૂલો આવેલી છે, જેમાં ગાયત્રી સ્કૂલ, સાનિન સ્કૂલ, શૈશવ સ્કૂલ તેમજ બે નાના બાળકોની પ્રી સ્કૂલો આવેલી છે. રોજ સવાર સાંજ નાના બાળકો અને વિદ્યાર્થીઓ પોતાના માતા પિતા સાથે અવરજવર કરે છે, તેમજ અહીંયા સ્કૂલ રિક્ષા, વાહન, મિની બસ પણ સવાર બપોર આવે છે. ત્યારે રહેણાંક અને ગીચ વિસ્તારમાં આ બસ ડેપોનું કામ તાત્કાલિક બંધ કરી અન્ય સ્થળે બનાવવા માટે રહીશોની માંગણી છે. આજે મોટી સંખ્યામાં રહીશો બસ ડેપો ખાતે ભેગા થઈ વિરોધ કર્યો. રહેણાંક વિસ્તારમાં બસ ડેપોના કારણે કોર્પોરેશનના રહીશોને મોતના મુખમાં ધકેલવા માંગે છે. કોર્પોરેશન રહીશોને મોતના મુખમાં ધકેલવા માંગે છે. જો બસ ડેપો બીજા સ્થળે નહીં ખસેડવામાં આવે તો રહીશો મત નહીં આપીને ચૂંટણીનો બહિષ્કાર પણ કરશે. આ ઉપરાંત એલિગન્સ એપલ ડુપ્લેક્સ પાસેના બાર મીટરના ટીપી રોડ પર રોડ તરફ બસ ડેપોના એક એન્ટ્રી ગેટ તેમજ ત્રણ એક્ઝિટ ગેટ પણ બનાવવામાં આવી રહ્યા છે, જેથી ભવિષ્યમાં બસો શરૂ થશે ત્યારે તમામ બસો આ જ રોડ પરથી અવર જવર કરશે, જેના કારણે ભવિષ્યમાં મોટા પ્રમાણમાં અકસ્માત થવાની ભીતિ છે. અનેક લોકોના અકસ્માતમાં જીવ પણ જઈ શકે છે, જેથી ગોત્રી વિસ્તારમાંથી બસ ડેપોનું કામ બંધ કરી અન્ય સ્થળે બનાવવા તમામ રહીશોની માંગ છે. જો નાગરિકોની માંગ સાત દિવસમાં પૂર્ણ નહીં થાય તો આગામી સમયમાં તમામ રહીશો ભેગા મળીને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે, તેમજ જરૂર પડશે તો કાયદાકીય લડત પણ આપશે.
સૂર્યકાંત મોચી, ગુણાતીત રેસિડેન્સીમાં રહું છું. અત્યારે ગુણાતીત રેસિડેન્સીમાં બાર ફ્લેટની અંદર, બાર ટાવરની અંદર ચારસો ચાળીસ મકાનો છે. તદુપરાંત ગુણાતીત રેસિડેન્સી નંબર ટુ, તદુપરાંત એલિગન્ટ એપલ અને હજુ બી ઘણા બધા મકાનો બનવા જઈ રહ્યા છે. હવે આ આ જગ્યાએ જો ડેપો બને તો એ ઘણા વિદ્યાર્થીઓ બી સવારે સવાર છ વાગ્યાથી વાન ચાલુ થઈ જાય છે, તો ઘણા અવર જવર ચાલુ હોય છે. તે ઉપરાંત નાગરિકોની અવર જવર પણ આ રોડ પરથી જ થાય છે. પેલી બાજુનો રોડ અમારો ચાલે એવો છે જ નહીં. એટલે આના આ બાર ફૂટનો રોડ, બાર મીટરનો રોડ છે, તો આ આ બાર મીટર રોડ પર જો આ અહીં ગાડી ઇલેક્ટ્રિસિટીનું વન એક્ઝિટ દરવાજા બને, ગેટ બને, તો we strictly oppose this this type of work. It would be immediately stop.
And the, the, as per plan, there is a gate for eighteen meter road, and now it is shifted to twelve meter road. How it can be possible? And it, your plan is showing that the, it will be on eighteen meter road. Now it is, it is shifted to twelve meter road. How it, it, it was possible? So it, your plan could be changed accordingly. And as the Nitin Bhai, Nitin Bhai Patel has assured us to keep the uh, gate from twelve to eighteen meter road, it will be in written, written or it will be written. And I am, I, if this, this is not done, we will oppose by giving Avedan Patra and by uh, uh, Hartal Gandhi Chija Marg we will go.
Gotri વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન ડેપો સાથે સિટી બસ ડેપો અહીંયા બનાવવાની જાહેરાત કરી છે અને તેનું કામ પૂરજોશમાં ચાલી પણ રહ્યું છે. અને આજે રહીશો દ્વારા બધા ભેગા થયા અને આ સિટી બસ ડેપો અને ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા ન બનવો જોઈએ તેવી અમારી માંગણી છે. અમે આ બસ ડેપોનો વિરોધ કરી રહ્યા છે. આજે પોસ્ટર સાથે અમે દેખાવો કર્યા, ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્વક આ દેખાવો અમારા હતા અને અમારી માંગણી એટલી જ છે કે સિટી બસ ડેપો કે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા બનશે તો આસપાસના રહીશો, અહીંયા જે લોકો રહે છે તેમને ખૂબ મુશ્કેલી વેઠવી પડશે. કોર્પોરેશન અમને મોતના મુખમાં ધકેલતી હોય તેવું અમને લાગી રહ્યું છે. અમારું જીવન અંધકારમય બનાવતી હોય તેવું અમને લાગી રહ્યું છે, કારણ કે બાર મીટર રોડ પર કઈ રીતના કોઈ બસ ડેપો આવી શકે તે સવાલ સમજાતો નથી. જે અમને જાણકારી મળી છે કે અગાઉ સિટી બસ ડેપોનો જ્યારે પ્લાન મંજૂર થયો ત્યારે અઢાર મીટરના રોડ પર ગેટ બનાવવાના હતા, પરંતુ કયા વ્યક્તિના કહેવાથી, કયા નેતાના કહેવાથી, કયા અધિકારીના કહેવાથી આ ગેટ બદલવામાં આવ્યા તેનો ખુલાસો કોર્પોરેશને કરવો જોઈએ. અમને એવી પણ ઇન્ટરનલ માહિતી મળી છે કે અઢાર મીટરનો એક રોડ છે, ત્યાં એક બિલ્ડરની સાઇટ બની રહી છે અને તે સાઇટમાં કોઈ મોટા નેતાનું ઇન્વેસ્ટમેન્ટ છે અને તે નેતા નથી ઈચ્છતા કે તેમના અઢાર મીટર રોડ પર બસો દોડે, કારણ કે જો ત્યાં બસ દોડશે તો તેમની સાઇટના મકાનો નહીં વેચાય અને તે ડરના કારણે તેમને બાર મીટર રોડ પર ચાર ચાર ગેટ શિફ્ટ કરી દીધા. એટલે અમારી એક જ માંગણી છે કે બસ ડેપો અહીંયા ન હોવો જોઈએ, બીજી જગ્યાએ ખસેડવામાં આવે, કારણ કે અહીંયા પાંચ પાંચ સ્કૂલ છે, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રોજ સવાર સાંજ બપોરે અહીંયાથી પસાર થાય છે. જો કોઈ અકસ્માતમાં મૃત્યુ પામશે તો કોણ જવાબદારી લેશે તે સવાલ અહીંયાના નાગરિકો પૂછી રહ્યા છે કોર્પોરેશનને. અને અમારી એક જ માંગ છે અને આ માંગ જો પૂરી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે કાયદાકીય લડત લડવા માટે પણ તૈયાર છે.
જી, અહીંયા સ્થાનિકોનો વિરોધ ચાર્જિંગ સ્ટેશનનો નહોતો, પણ એવું લોકોને હતું કે અહીંયા પિકઅપ ડેપો બની રહ્યો છે, પણ એ પિકઅપ ડેપો અહીંયા નથી બનવાનો. અધિકારીઓએ ખાલી પ્રપોઝ નકશો બનાવ્યો હતો, હજુ એમાં કોઈ મંજૂરી બી નથી અને અમે મંજૂરી આપીએ પણ નહીં, કારણ કે બાર મીટરના રોડ ઉપર પિકઅપ ડેપો ના હોય, ખાલી ચાર્જિંગ સ્ટેશન છે. બીજું, અમે જ્યારે, હું પોતે સ્ટેન્ડિંગ કમિટીમાં છું, અમે જ્યારે આ મંજૂર કર્યું ત્યારે જે આનો ગેટ હતો એ અઢાર મીટરના રોડ ઉપર હતો, પણ કોઈ કારણસર અધિકારી દ્વારા આ રોડનો જે ગેટ છે એ બાર મીટર ઉપર શિફ્ટ કર્યો છે, પરંતુ કન્સલ્ટ અધિકારીને અત્યારે જ જાણ કરી છે કે ભાઈ, આ બાર મીટર પરથી ફરી અઢાર મીટર પર લઈ જવો પડે, કારણ કે બાર મીટરના રોડ પરથી બસોનો ટર્ન ના લાગે. બીજી આ લોકોની જે એક માગણી હતી કે ભાઈ, અહીંયા પાણી ભરાય છે પણ વરસાદી કાસ છે, તો આ જે બાંધકામ થઈ રહ્યું છે એને લીધે માટી એમાં ધસીને પડી હશે, એ કાલે જ અધિકારીને મોકલાવીને એની સાફ સફાઈ કરાવી દઈશું.
સાહેબ, લોકોમાં ચર્ચા એ છે કે અહીંયા બસ સ્ટેન્ડ બન બસ ડેપો બનવાનું છે.
બસ એ જ કન્ફ્યુઝન હતું, એ દૂર કર્યું છે લોકોનું કે ભાઈ, અહીંયા કોઈ પિકઅપ બસ ડેપો નથી બનવાનો, ખાલી ને ખાલી ચાર્જિંગ સ્ટેશન થશે. એ પણ આખા ઝોનમાં ટોટલ પચીસ બસો ફાળવી છે. એ પચીસ બસો ચોવીસ કલાકમાં, એટલે સરેરાશ એક કલાકે એક બસ અહીંયા ચાર્જ થવા આવશે.
જી, કોઈ જાતનો વિરોધ ખરો?
ના, બિલકુલ નહીં.
Audio Jungle.